નમસ્કાર ગુજરાત, આજે રવિવાર અને 3 ઓગસ્ટના રોજ આપણે આજના હાલના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણીએ તો હજુ પણ ગુજરાત રાજ્ય ઉપર કયા વિસ્તારોની અંદર સિસ્ટમો જોવા મળી રહી છે. વરસાદી માહોલ બંગાળના મહાસાગરની અંદર અત્યારે એક નવી ચક્રવાતી પરિભ્રમણ ઊભી થઈ રહી છે. જાણીશું જેના કારણે ભારતના કયા રાજ્યો અંદર નવા ચક્રવાતી પરિભ્રમણના કારણે ભારે વરસાદની સંભાવના રહેલ છે. તો એવામાં આપણા ભારે વરસાદની સંભાવનાઓ રહેલી એ અંગે ગુજરાત માટે હવામાન વિભાગે આજથી રાજ્યના કેટલાય વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે દોસ્તો ખાસ કરીને જોઈએ તો આજના વિડીયોની અંદર તમને જણાવીશું કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમ છે એ આજના વિડીયોની અંદર એ પણ જણાવીશું કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આવનારા દિવસોમાં વરસાદની જે સંભાવના વ્યક્ત કરી છે એ સાથે પરેશ ગોસ્વામી તરફથી પણ વરસાદની સંભાવનાઓને લઈને દરિયાકાંઠાના જે ભાગો છે એમાં દરિયાકાંઠાના અત્યારે માછીમાર ભાઈઓને હવામાન વિભાગ દ્વારા દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. પવનની ફૂંકવાની સંભાવના રહેશે, કેટલાય કિલોમીટરના પવનો ફૂંકાશે. આગામી દિવસોનું શું હવામાન રહેશે? દોસ્તો રાજ્યની અંદર સૌથી પહેલાં વરસાદની સિસ્ટમ છે એ કચ્છ લાગુના વિસ્તારથી થઈ હતી, પરંતુ હવે કચ્છ લાગુના વિસ્તારમાં અત્યારે વરસાદ છે એ સાવ નહીવત જેવો જોવા મળી રહ્યો છે. ઘણા બધા મિત્રોની કમેન્ટ હતી કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જે જોર છે એ શા માટે ઘટ્યું છે અને વરસાદી સ્થિતિ અત્યારે પરિબળના કારણે વરસાદ નબળો પડ્યો હોય એવી અત્યારે આગાહી મળી રહી છે. તો સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ જે માછીમાર ભાઈઓ છે એમને પણ પૂછતાની સાથે જવાબ મળ્યો છે. વરસાદનું જોર ઘટતાની સાથે જે વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવી જોઈએ, થવી જોઈએ અથવા તો વાદળોનો ઘેરાવો બનવો જોઈએ એ હજી સુધી બન્યો નથી. અત્યારે માત્ર ને માત્ર કાળો ડિબાંગ વાદળોનો ઘેરાવો અને તડકાના જે છે એ દર્શન થઈ રહ્યા છે, એટલે કે વરસાદ પણ ઘટતો જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે વરસાદની જે સિસ્ટમ છે એ પણ નબળી પડી અને વરસાદી આગાહી જે કરવામાં આવી રહી છે આગાહી પણ અત્યારે છે માહિતી સ્વરૂપે અપડેટ મળી રહી છે, જેમાં ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જોર છે અતિ ભયંકર હોવાને કારણે છે એ જે કાળા ડિબાંગ વાદળો છે એ વચ્ચે હવે વરસાદનું નવું નક્ષત્ર છે શરૂ થશે, જે નક્ષત્રનું નામ આ વખતે આશ્લેષા આપવામાં આવ્યું છે. અને આશ્લેષા નક્ષત્રની અંદર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે એ ભયંકર પડવાનો છે, ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. આ નક્ષત્રની અંદર જે અગાઉ પણ કહેવામાં આવી રહ્યું હતું કે આ નક્ષત્રનું જે વાહન છે એ ગધેડો એટલે કે આપણે ખચ્ચર કહીએ છીએ એ વાહન છે. અને આ વાહનની અંદર જો બે ભાગમાં વરસાદ પડતો હોય છે, એક પ્રથમ રાઉન્ડ અને બીજા રાઉન્ડ. જો પ્રથમ રાઉન્ડની અંદર વરસાદ સારો પડે તો બીજા રાઉન્ડની અંદર વરસાદ છે ઓછો પડે અથવા તો નબળો પડે છે. અને જો પ્રથમ રાઉન્ડની અંદર વરસાદ નબળો પડે અથવા ઓછો પડે તો બીજા રાઉન્ડની અંદર ફરી વખત વરસાદનું જોર છે વધતું જણાઈ રહ્યું છે. તો આ પ્રકારે ગુજરાત રાજ્યમાં વરસાદની સિસ્ટમ અને ઘેરાવો છે બની અને વરસાદી નવો રાઉન્ડ છે એ પણ જોવા મળે. તો આશ્લેષા નક્ષત્રની અંદર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે ભયંકર વરસાદ છે પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આ નક્ષત્રની અંદર ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ ભયંકર વરસાદ છે પડવાને લઈને આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. કારણ કે આશ્લેષા નક્ષત્રની અંદર ગુજરાત રાજ્યમાં વરસાદનું જે જોર છે એ નબળું પડતું જોવા મળી રહ્યું છે. કારણ કે અત્યારે 3 ઓગસ્ટ થઈ ગઈ છે. 3 ઓગસ્ટ દરમિયાન પણ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર અથવા તો ઘણા બધા ભાગની અંદર, રાજ્યોની અંદર છે જે ઘણા બધા જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદ અત્યારે ખૂબ ઓછો પડ્યો છે અને આ વરસાદનું જે જોર છે એ હવે વધવાનું કારણે છે એ માહિતી એવી મળી રહી છે કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદી સિસ્ટમ છે એનો ટ્રફ મજબૂત થશે તો વરસાદનું જોર છે એ વધશે. અને આ વખતે ગુજરાત રાજ્ય ઉપર સિસ્ટમનો ઘેરાવો તો મજબૂત બન્યો છે, પરંતુ વરસાદી સિસ્ટમનો ટ્રફ, મોન્સૂન ટ્રફ છે, આપણે અગાઉ પણ કહ્યું હતું મોન્સૂન ટ્રફ અત્યારે કહેવામાં આવી રહ્યું છે, એ મોન્સૂન ટ્રફ અત્યારે નબળો પડતો જોવા મળી રહ્યો છે, વીક પડતો જોવા મળી રહ્યો છે. કારણ કે સતત 2 દિવસથી આગાહી અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ દ્વારા જે કરવામાં આવી છે એ જ પ્રકારની માહિતી મળી રહી છે. હવામાન ખાતા દ્વારા તો અત્યારે એક પણ પ્રકારની એવી આગાહી નથી કરવામાં આવી કે જેમાં વરસાદને લઈને આગાહી હોય અથવા તો વરસાદ પડતો હોય, પરંતુ અત્યારે જે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા આગાહી કરવામાં આવી રહી છે એમાં ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ પશ્ચિમી ભાગના વિસ્તારો વચ્ચે છે એ વરસાદી સિસ્ટમનો મોન્સૂન ટ્રફ છે દર્શાવવામાં આવી રહ્યો છે. જે વચ્ચે અત્યારે ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે. અત્યારે ગુજરાતના જે જિલ્લાઓ છે, વિસ્તારો છે એની અંદર વરસાદ પડી રહ્યો છે. સાથે ભારત દેશના ઉત્તર પૂર્વીય ભાગ છે એ ભાગની અંદર પણ વરસાદ સારામાં સારો પડી રહ્યો છે. તો આમ જોવા જઈએ તો 2થી 3 દિવસ માટે વરસાદનું પરિભ્રમણ છે અતિ ભયંકર રહેવાનું છે. વરસાદની ગતિ છે એ વધવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સિસ્ટમ છે એ પણ નબળી પડી, જેના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે વરસાદ પડવો જોઈએ એ વરસાદ અત્યારે પડ્યો નથી. હાલ પૂરતી આ વરસાદ છે એ નબળો છે, ધીમો છે, જેના કારણે ખેડૂતોને પણ નુકસાન થાય એ પ્રકારની માહિતી અત્યારે મળી રહી છે. કારણ કે ખેડૂતોને જે અત્યારે આશ્લેષા નક્ષત્રની અંદર પ્રથમ રાઉન્ડની અંદર જો વરસાદ પડે અને એનું જે પાણી ખેતરમાં ભરાય તો એ ખેતીના જે પોષક તત્વો હોય છે એમાં જીવાતો પડવી, ઈયળો આવી અથવા તો વિવિધ પ્રકારના એવા માહિતી મળી રહી છે કે એ નુકસાન ખેડૂતોને ડબલ નુકસાન કરાવી શકે છે. તો આ પ્રકારે વરસાદનું જોર છે એ ઘટતું જોવા મળી શકે અને વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ નબળો પડતો જોવા મળી શકે. આશ્લેષા નક્ષત્રની અંદર વરસાદનું પ્રમાણ છે ખૂબ સારું ગણવામાં આવે છે, પરંતુ આ વખતે જે વરસાદ પડશે આશ્લેષા નક્ષત્રમાં તો એ વરસાદનું જોર છે એ ખેડૂતોને નુકસાની અપાવી શકે છે. કારણ કે અત્યારે વરસાદ છે એ મોડો છે, ખેંચાણો છે, જેના કારણે એક તો ખેડૂતોને પહેલેથી તકલીફ છે. બાકી જોવા જઈએ તો આ વરસાદનું જો નવો રાઉન્ડ શરૂ થાય અને વરસાદનું પાણી ભરાય તો પણ ખેડૂતોને નુકસાની થાય. તો આ પ્રકારે છે અત્યારે આગાહી અને માહિતી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે પણ માહિતી અને આગાહી કરી છે કે ગુજરાત રાજ્ય ઉપર વરસાદી સિસ્ટમ છે એ હજી પણ અઠવાડિયું કે 7 દિવસ છે એ મોડું શરૂ થશે અને આ 7થી 8 દિવસ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પણ નબળો રહેશે અને ગુજરાત ઉપર અત્યારે વરસાદનું જે પરિભ્રમણ છે એ પણ નબળું પડશે, જેના કારણે ચોમાસું ખેંચાશે અને ઓગસ્ટ મહિનાના અંતિમ દિવસોમાં ફરી વખત વરસાદ છે એ વધશે અને વરસાદ વધવાની સાથે સિસ્ટમનો ટ્રફ પણ મજબૂત બનશે. આ સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આજે ઓગસ્ટ મહિનો પૂર્ણ થવા આવશે ત્યારે ફરી વખત ચોમાસાના ભાગરૂપે વરસાદનો જે પરિભ્રમણ છે એ વધશે અને વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ વધશે. તો આ પ્રકારે અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર દક્ષિણી ભારતના વિસ્તારથી જે સૌરાષ્ટ્ર અને પૂર્વ ભાગના વિસ્તારો તરફ જે ગતિ કરતું વરસાદી સિસ્ટમનો ટ્રફ છે એ પણ નબળો પડ્યો છે, જેના કારણે અત્યારે વરસાદ છે ઓછો જોવા મળી રહ્યો છે. બાકી અત્યારે ગુજરાત રાજ્યમાં વરસાદ હોવો જોઈએ, પરંતુ એ વરસાદ અત્યારે ઓછો જોવા મળી રહ્યો છે. એ પણ આગાહી આપણે અગાઉ પણ જોઈ હતી અને આવનારા સમયની અંદર પણ ફરી એ પ્રકારની આગાહી પણ આપણે જોઈશું. તો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની જે સિસ્ટમ છે એનો ટ્રફ નબળો પડ્યો અને વરસાદની જે આગાહી છે એ પણ નબળી પડી, જેના કારણે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનું જોર છે એ ઘટ્યું છે અને 2થી 3 દિવસ આ આગાહી રહેશે અને 8, 9 અને 10 ઓગસ્ટ પછી ફરી વખત આગાહી વધશે અને નવી સિસ્ટમ છે બનશે, જેમાં ગુજરાત રાજ્યમાં ધોધમાર વરસાદ પડશે. તો 2થી 3 દિવસની આગાહી વચ્ચે ગુજરાત રાજ્યમાં ફરી વખત વરસાદનું જોર વધશે, પરંતુ 5 તારીખ સુધી આપણે રાહ જોવી પડશે. 5 ઓગસ્ટ પછી ગુજરાત રાજ્યમાં વરસાદી સિસ્ટમનો નવો ટ્રફ અને મોન્સૂન ટ્રફ છે એ જે નક્કી થશે એના જ ભાગરૂપે વરસાદી સિસ્ટમ છે એ આગળ વધશે. તો ગુજરાત ઉપર અત્યારે 2થી 3 સિસ્ટમો એક્ટિવ છે, પરંતુ એ સિસ્ટમ ખૂબ જ દૂર છે, જેના કારણે અત્યારે ચોમાસાના ભાગરૂપે વરસાદ છે એ ઘટતો જોવા મળી રહ્યો છે. બાકી સિસ્ટમનો જે મોન્સૂન ટ્રફ છે એ પણ આગળ વધશે અને ગુજરાત ઉપર દક્ષિણી ભાગના વિસ્તારોથી સૌરાષ્ટ્રના ઉત્તર પૂર્વીય ભાગના વિસ્તારો વચ્ચે છે એ આ પ્રકારની સિસ્ટમનો ઘેરાવો બનશે અને વરસાદનું જોર છે એ પણ વધશે. તો અત્યારે 2થી 3 દિવસની જે આગાહી છે એ આગાહી પ્રમાણે ગુજરાત ઉપર અત્યારે વરસાદનું જોર છે એ ઘટતું જોવા મળી રહ્યું છે. ફરી વખત 2થી 3 દિવસ પછી એટલે કે 5 ઓગસ્ટ પછી ફરી વખત વરસાદી સિસ્ટમ છે એમ યુટર્ન મારશે અને ઉત્તર ભારત તરફના વિસ્તારોથી આગળ વધી અને ગુજરાત તરફ આવશે અને વરસાદનું જોર છે એ ભયંકર, અતિ ભયંકર વધારી શકશે. તો આ પ્રકારની અત્યારે આગાહી અને માહિતી કરવામાં આવી રહી છે. પછી ફરી વખત નવી આગાહી કરવામાં આવશે કે ગુજરાત ઉપર જે સિસ્ટમનો ટ્રફ છે અને મોન્સૂન ટ્રફ છે એની આગાહી વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વીય ભાગના વિસ્તારોની અંદર વરસાદનું જે જોર અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે એ વરસાદના જોરની અંદર વરસાદ છે એ ઘટતો પણ જોવા મળી રહ્યો છે.
તો આ પ્રકારે પણ આગાહી કરવામાં આવી છે. અને હવે અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામીએ તો આગાહી કરી દીધી છે કે 2થી 3 દિવસની અંદર જો વરસાદ જોવા નહીં મળે ગુજરાત રાજ્ય ઉપર, તો વરસાદના કારણે છે એ ખેડૂતોને પણ નુકસાન થશે અને જો અતિ ભયંકર કે ભારે વરસાદ પડશે તો પણ ખેડૂતોને નુકસાન થશે. તો આ પ્રકારની અત્યારે આગાહી અને માહિતી મળી રહી છે. તો મિત્રો, આજનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વીડિયો છે એ શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામના અને ઉપયોગી આગાહી અને માહિતી સમાચાર સ્વરૂપે છે એ મળતી રહે.